હું ઝીણા ઝવેર બોલું છું કે ભાઈ 52 પીસડા કપાઈ જશે, ઝીણા ઝવેર નહીં કપાય. તો એ તો પીસડા છે ભલામણા. તમારી દાબ ઝપકી કે હોય, કોઈ જોયા જાણ્યા વિનાનું સીધું બાંધી દે. કાંટો વાગ્યો હોય તો કે મને કાંટો નાચી વાગ્યો દાદા, તો કાંટો તો હારો જ થવાનો હતો ભાઈ. તો કોઈ પેઢીવાળાને કીધું નથી કપાવાળું એ. કોઈ મારી નાચ સાસડી ખાવા આવ્યા હતા ભાઈ, કોઈ મારા છોકરાના લગ્નમાં નતા આવ્યા. છતાંય તમ તારે મારી માથે આવશે તો અમે ભોગવવા બેઠા છીએ. પણ સુરા ધરમસિંહ ને જયંતિ બસુ પહેલ છે તો જોવી જ છે. તો જોવા તો આવી જા ભાઈ પેઢી ઉપર, અને અમે પેઢી ઉપર આવી જઈએ ભાઈ. અને આ વિસ્તાર જેટલો વધે છે એટલો નહીં આવે એની વાહે છે ભાઈ. અને કાંઈ અમે તો આવવાના આવવાના આવા ઢસા આવી જા, ગઢુલા આવી જા, ગઢુલા છે આપણે ગઢડા આવી જા ભાઈ. અને આપણે કોવી કુસો નાખીને બાળી દો ને કે આ વિસ્તાર વધતો છે. પહેલ શેર તો અમે મેકશું નહીં, હું મરી જઈશ પણ મારી પ્રજા નહીં મેકે.
એમને કાપો.
પહેલ શેર તો માપવી જ પડશે, એમાં છૂટકો જ નથી તારો.
હાલ હાલ પેવા દે.
હા.